તો છેલ્લો દિવસ ફિલ્મ બાદ gujarati ફિલ્મોએ દર્શકોના મનમાં એક અલગ જ છાપ છોડી છે, જેને લઈને gujarati સિનેમાનો નવો યુગ શરૂ થયો છે. અવનવા વિષયો સાથે ફિલ્મો રૂપેરી પડદે આવી રહી છે. વધુ એક ફિલ્મ આવી રહી છે ફાટીને. આ ફિલ્મ એકત્રીસ જાન્યુઆરીના રોજ સિનેમાઘરોમાં છવાશે. ફિલ્મના ડિરેક્ટર્સ ફૈસલ હાસમીએ જણાવ્યું કે ફાટીને ફિલ્મ હોરર કોમેડી છે, પરિવાર સાથે બેસીને જોઈ શકાય તેવી ફિલ્મ છે. આ ફિલ્મમાં કોમેડી, ડ્રામા, એક્શન, ઇમોશનલ બધું જ ફાટીને ફિલ્મમાં જોવા મળશે. સાથે હિતુ કનોડિયા, કિશોર કાકા, ચેતન દૈયા સહિત ઓસ્ટ્રેલિયન કલાકારોએ અભિનય આપ્યો છે.
ફાટીને એકત્રીસમી જાન્યુઆરીએ, જે એક gujarati હોરર કોમેડી છે, જેની અંદર અભિનય કર્યો છે આપણા સુપરસ્ટાર હિતુ કનોડિયા સર અને આપણા કોમેડી કિંગ, જેમને તમને જેમને તમે કિશોર કાકા તરીકે ઓળખો છો, એ સ્મિત પંડ્યા, અને એમની સાથે છે હેમિન ત્રિવેદી, આકાશ ઝાલા, ચેતન દૈયા, કૌશાંબી ભટ્ટ અને ઓસ્ટ્રેલિયાના ઘણા બધા એક્ટર્સ. આ ફિલ્મ અમે લોકોએ ઓસ્ટ્રેલિયામાં શૂટ કરી છે, ખૂબ મજા કરી છે. અને આ જે ફિલ્મ છે એ ફિલ્મ એક હોરર કોમેડી તો છે જ, પરંતુ માત્ર હોરર કોમેડી નથી. આ ફિલ્મ એક સંપૂર્ણ પરિવાર સાથે જોવાલાયક એક ફિલ્મ છે.